જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાયનું અમારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ તો ઠેઠ બપોરે શરૂ કરવી છે કા?
હા, બપોરે શરૂ થાય છે.
હા, અને અત્યારે જવાનું છે મામાના ઘરે, જે મેલડીમાં છે ને, પેલા વિડીયો બનાવી એમાં તમે જોયા જ હશે મેલડીમાં મંદિર, તો ત્યાં જવાનું છે અને ફૂલેવા જવાનું છે એવી આ કે છે.
હા, તો મામાનો ઓલે આપણે મેલડીમાં છે ત્યાં જવાનું છે શ્રીફળનું તોરણ બાંધવા અને એક શ્રીફળ વધેરવા. એનું કારણ છે કે આપણે હમણાં બે દી પહેલાં જ આપણું યુટ્યુબનું First Payment આવ્યું છે, પહેલો પગાર આવ્યો છે, એટલે એને આપણે તોરણ બાંધવા જવાનું છે. અને એની એક માનતા હતી, અમારી જે ચેનલ મોનેટાઈઝ થવામાં થોડીક પ્રોબ્લેમો આવતી હતી, મતલબ બે ત્રણ ટ્રાય કરી પણ છતાં પણ મોનેટાઈઝ નથી થતી. પછી ફાઇનલી માનતા રાખી અને પછી મોનેટાઈઝ થઈ ગઈ, એટલે હવે માનતા પૂરી કરવા જવાનું છે. અને પેમેન્ટ તો આવી જ ગયું છે, એ વિડીયો તમે બધાએ જોઈ જ લીધો છે. અને આજ તો જો અમારી સાથે ગડુ હોતન જોડાઈ ગઈ છે. કાં ગડુ?
હા, કેટલાય ટાઈમ પછી તમે જોઈ છે ગડુને અમારી હારે જો.
હા, પેલા અમારા વિડીયોમાં ગડુ બહુ આવતી હતી, પણ પછી તો હવે એ વાડીથી ડાયરેક્ટ નિશાળે, નિશાળેથી ડાયરેક્ટ વાડીએ વહી જાય છે ને, એટલે ઘરે ઓછી આવે છે, એટલે વિડીયોમાં કાંઈ આવતી નથી.
હા
પણ આજ રજા છે એટલે જો મામાને ઘરે આવે છે મારે રે. કાં બોલ તો ખરા, બધાને હાય કહી દે.
હા, હમ.
હાય.
થોડુંક બોલ એટલે બધાને એમ થાય ના હો ગડું આવી ગઈ પાછી.
હા, ભૂલી ગઈ છે ને, પેલા કેવી બ્લોગમાં બહુ બોલતી હતી, આખો બ્લોગ બનાવતી હતી, પણ હવે પાછી થોડું થોડું
હા, થોડાક ટાઈમ હારે ન રહી ને એટલે થોડુંક કેવરાવે બોલવાનું.
હાલો, એ મામાને ઘરે જઈને બોલશે. કાં બોલીશ ને?
હા
હાલો, જો મામાને ઘરે જઈને બોલશે. તો હાલો હવે આપણે મામાને ઘરે હાલતા થઈ જવી, એટલે જલ્દીથી પૂગી જવી અને પછી જલ્દીથી પાછા ઘરે હોતે વી આવી.
હા.
ચાલો તો હવે ધીમે ધીમે મામાના ઘર તરફ હાલતા થઈ ગયા છે. અને ગડુ જો આગળ બેસી ગઈ છે, અને ગડુ કંઈક કહેશે. ગડુ શું આપણે કહેવાનું એટલે તો બધાને કંઈક કહી દેતો.
કન્ટિન્યુ તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આજે ગડુ એમ કે છે તમે બધા કન્ટિન્યુ, જોરથી બોલતો બધાને સંભળાય એમ,
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક
અને લાઈક કરજો.
બધા લાઈક કરી દેજો એમ તો કે.
બધા લાઈક કરી દેજો. અને
હા, તો ચાલો હવે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક ના કરી હોય અત્યાર સુધી આ વિડીયોને તો પ્લીઝ લાઈક કરી દો, કેમ કે લાઈક કરવાનું તો ફ્રીમાં થાય છે, તો લાઈક કરી દો. અને બાકી ચાલો હવે મામાના ઘરે જઈને મળીએ.
તો અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ અને અમે મેલડીમાં મંદિરે જઈએ છીએ હવે.
ઓલું નાળિયેર ને એવું એવું છે દેખાડ તો ખરા મંદિર ને એવું.
હમ જાય મંદિર.
અને આ બાજુ
અહીંયા મંદિર છે અને
ઓકે, તો જો મામાના ઘરે પૂગી ગયા છે અને અહીંયા આવીને ગડુએ આ જો વેફર ને એવું કરી દીધું ચાલુ. કા કેટલી ખાઈ ગઈ?
આ હજી થોડીક જ ખાધી છે.
થોડીક જ ખાધી છે. તો જો ગડુ અહીંયા વેફર ખાય છે ને આ મામાની વાડી, આની પાસે જો આમાં છે જીરું અને આ ઘઉં ને એવું બધું છે ને અહીંયા મોટા ભાઈ બેઠા છે અને આ છે મેલડીમાંનો ઓટો.
હમ
તો હવે હાલો આપણે અહીંયા નાળિયેર ને એવું વધેરવાનું છે. અને આ ગડું શું છે?
ફૂલડા.
હે, ફૂલડા છે.
ફૂલડા.
તને ગમે છે?
હા.
હા. તો જો આ ફૂલડા ને એવું છે ને અહીંયા છે મેલડીમાંનો ઓટો. તો હાલો આપણે અહીંયા નાળિયેર ને એવું વધેરવાનું છે. તો હવે એ કરવી કા. હાલો તો આપણે જે તોરણ આણ્યું છે એ તોરણ હવે અહીં બાંધી દેવી ને પછી એક નાળિયેર વધેરવાનું છે એ હા એ વધેરી નાખ્યું.
એ અહીંયા પડ્યું જ છો.
પેલા આ તોરણ બાંધી દેવી. અમારા ચેનલમાંથી પૈસા આવવા માંડ્યા. હા હા, મોટા બા પૂછે છે મેલડીમાં શું કામ કર્યું તું?
હા.
હે, બંધ તો નતા પણ શરૂઆતમાં ન આવે એમ. ઓકે, તો આપણે તોરણ બાંધી દીધું છે અને હવે આ નાળિયેરને ફોલ નાખવી અને પછી આને વધેરી નાખવી. ચાલો તો આપણે મેલડીમાં એ નાળિયેર વધેરી નાખ્યું છે અને પગે લાગી લીધું છે અને હવે જવી છે આ બાજુ પડામાં. આ જો ઘઉં ને એવું જ મેં તમને દેખાડ્યું હતું અને આ જો એક મામા હેલા જાય છે ઘઉંમાં અને એમે જવી છીએ આ મકાઈ વાઢવા ઢોર હતું. જો અહીંયા હેલા જાય છે. તો હાલો એ બાજુ જાવી અને મકાઈ વાઢવી. એટલે તમારે બોલો ને, હમણાં બહુ કહેતા જ કે બોલવું બોલવું, હવે બોલતા નહીં. હે, આ રહ્યો, આમાં એક છે સંભળાતું જ હશે, લ્યો ને બોલો ને. તો જુઓ આપણે મકાઈ વાઢવા આવી ગયા છીએ ને હાલો હવે મકાઈ વાઢ લેવી.
ચાલો તો આપણે ઢોરની મકાઈ જો વાઢ લીધી છે અને મામા હવે એના ભારા કરે છે, પછી ઘરે લઈ જવાનું છે. અને આ બાજુ જો અહીંયા આ નહણનો કેરો ને એવું નીંદે છે અને આમ મોટા બહોતન તો એને પણ નીંદો આવી. ગડું ક્યાં ગઈ? ઠીક, આ બાજુ છે. જો અહીંયા ઠેઠ બેઠે છે. ફોન હાથમાં આવી ગયો લાગે. આમ કરતો ફોન છે ને દેખાડી દો, કરતો દે. જો ફોન હાથમાં આવી ગયો છે એટલે બેહી ગઈ છે. તો ચાલો નીણ આપણે ટ્રેક્ટરમાં નીણના જે પોટકા હતા એ ટ્રેક્ટરમાં મૂકી દીધા છે અને જો ટ્રેક્ટર લઈને હવે ટ્રેક્ટરમાં નીણ લઈને હવે જવી છે ઘર બાજુ. અને ઘર હોતે આવી જ ગયું છે ને હું જો ક્યાં બેઠો છું, ટ્રેક્ટરમાં આગળ બેસી ગયો છું. અને આ બાજુ જો આ ઘઉં ને એવું બધું, અને આપણે તો ટ્રેક્ટરની આગળ બેઠો છું. ભાઈ અહીંયા બેહવાની મજા અલગ છે હો. અને અહીંયા ગડુબેન શું કરતા હશે? શું કરે ગડુડી? હે શું કરે? જો અહીંયા ફૂલ લેતી લાગે છે. આમ કરતો એ ફૂલ ને તું શું કરીશ? રમવું? ઠીક, તો જો ગડુ અહીંથી ફૂલ લેશે. અને જો આ રીતે કંઈક આપણે નીણના ભારા મૂક્યા હતા ટ્રેક્ટરમાં અને હું તો અહીંયા આગળ બેઠો હતો. હા જો આ બાજુ મેથીનો પૂળો લઈને આવી ગઈ. જો કેટલી મેથી લીધી છે.
હા, ઈ મોટા ભાઈ આપણી હાટું ક્યાંય દીધી કે લેતા જઈજો એમ.
ઠીક, એમ ભજીયા કરવા.
હા, ભજીયા બનાવવા. આપણે જ ના છે એટલે હવે નથી લઈ જવાની.
ઠીક, આપણે તો મેથી થાય છે.
હા, મોટા ભાઈને ખબર નથી એટલે ખેંચી દીધી આપણે લઈ જવા.
ઠીક, જો
હં.
મેથીનો પૂળો લઈ લીધો છે અને હવે હાલો અહીંથી પાછું ઘરે જવાનું છે કા?
હા, ઘરે વહી જવાનું છે હવે.
હા, એટલે દી હાથમાં મતલબ કે અંધારું થાય એના પહેલા ઘરે પૂગી જવી. તો હાલો હવે ઘરે પાછા હાલતા થઈ જવી. તમને એમ થતું છે કે આ કુવાડા જેવું લઈને ક્યાં જાય છે, તો તમને જણાવું. જો અહીંયા આવ્યો છું એટલે કે શેરડીના વાડ પાસે શેરડી ખાવા. કા ગડું કે છે, તારે ખાવાની છે?
હા.
ખાવાની છે?
તડકો આવે સામું.
તડકો તો આવે જ ને. જો આ શેરડી છે અને આ આપણે ઓલફેર દેખાડ્યું હતું બધું. આ જો આ ધાણીના ત્રણ કેરા અને આ બાજુ આ બધું જીરું અને આ છે શેરડી. તો હવે ગડું આપણે હાટું શેરડી કાપશે. કાપીશ ને? હા હાલે,
તું કાંઈ માથી નો કપાય.
ન કપાય ચાલો તો હું કાપતો આવું એકાદો.
તું કાંઈ.
આપણે બે અહીં બેહવી.
હું વાડની અંદર આવી ગયો છું અને હવે આમાંથી એકાદું સારો શેરડીનો હાંઠો કાપી લેવી. અહીં જો આ સારો એવું લાગે છે, જો કેમ કે અહીં લાંબો લાંબો ઘણો છે. તો હાલો એકાદ બે હાંઠા કાપી લઉં અને પછી મળવી.
શેવડી કપાઈ ગયા તા, શેવડી લઈને વહી આયા ને બે ગયા ખાવા કાગડું.
હા.
કેમ
કેટલી ખાઈ ગઈ તું ઘડીકમાં?
એટલે કઈ નથી ખાધી.
એ કઈ નથી ખાધી.
ગળે છે ગડું?
હા.
ગડું થી તો ફોલાતી ને કેટલું બળ કર્યું ગડું કા ગડું.
પેલા શું કે ખબર છે મને, લાય એક હાંઠો કે મને દે, હું મારા હાથે ફોલવાળે. પછી દીધો ને બળ કરીને આમ આમ કરે, પણ ફોલાય જ નહીં. પછી મને કેવું પડ્યું કા.
પેલા બધાને પેલા હાઠો લઈ લીધો, હું પેલા ખાવા બનવું કે.
હા, અને આ બાજુ આપણે બે ત્રણ હાંઠા કાપ્યા છે જો.
હા,
અને હવે અહીં શેઠે બેઠા બેઠા ખાવી છે.
સેવડી ખાઈ લેવી ને પછી વહી જવાનું ઘરે હવે કા ગડું.
હા, થોડીક ઉતાવળ રાખજો, કેમ કે પછી દી આથમી જાય છે.
હા,
સેવડે ખાઈને હવે ટાણું ઓછું રહ્યું, જો દી ઠેઠ અહીંયા છે, એટલે હવે ઘરે વ્યા જવી ને એટલી જો ઘર હાટું હતું
મને કુવાડો વગર.
લઈ લીધી છે. તો હાલો હવે તો આપણે ઘરે પૂગી ગયા અને બાકી ચાલો આજનો વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરશું સંપૂર્ણ રીતે. તો ચાલો મળશું ફરીથી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.